નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 18-06-2024. જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો 250થી 300 દાગીનાની લસણની આવક જોવા મળી હતી. અને મિત્રો, ભાવની વાત કરીએ તો મિત્રો, બજાર આજે થોડુંક સારું જોવા મળ્યું હતું. ઊંચામાં 3390 રૂપિયા સુધીનો ભાવ જોવા મળ્યો હતો. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા જોઈએ આજની લાઈવ લસણની હરાજી.
2705, 5,
માલ દેવે લેવું હોય તો
20, 27, 20, 30, 35, 40, 40, 27, 40, 40.
સારું છે હવે. લેવું હોય તો સારું છે હવે.
2700 40 રૂપિયા.
આવતા હાલો આમાં વાત થોડી છે.
50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 28, 28, 28, 28 ઉપર છે કોઈ? 28 કોઈ છે ને? 28 સેલ્ફ લખો.
મીડિયમ લાડુ 2800 રૂપિયા, જામનગર 2800 રૂપિયા.
31, 3100 ઉપર છે કોઈ? 5, 10, 15, 20, 25, 35, 50, 31, 35, 50, 31, 50, 50, 3150 રૂપિયા.
ઘટે નહીં.
31 55, 5, 5, 70, 75, 80, 3200,
આવા માલ નહીં આવે હવે.
5, 25, 25, 33, 50, 50, 55, 60, 65, 65, 32, 65, 75, 80, 80 નો બે 85, 90, 32 90, 3290 રૂપિયા.
સુપર 3290 રૂપિયા.
બદામ બદામ બદામ. હલો, આઈ લાવો, આઈ લાવો.
સુપર 3360, જામનગર 3360 રૂપિયા આજનું ઊંચામાં જામનગર 3360 સુપર લાડવો.
27, 27, 15, 20, 20, 25, 30, 35, 40, 27, 45, 45, 50, 55, 60, 5, 70, 70, 70, 70, 70, 2770 રૂપિયા.
એ કૌશિક, ઈઠાઈ નો ભાવ થવો જોઈએ ઈઠાઈ નો.
મીડિયમ 2770, 2717 રૂપિયા 20 કેજી.
એ કઈ જોતો પડે.